કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણ અને નીતિન ગડકરીએ દિલ્હીમાં રાષ્ટ્રધ્વજ લહેરાવી સલામી આપી. સત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વના પાવન અવસરે કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણ અને નીતિન ગડકરીએ દેશની રાજધાની નવી દિલ્હીમાં આવેલા તેમના સત્તાવાર નિવાસસ્થાને ગૌરવભેર તિરંગો લહેરાવ્યો હતો. આ રાષ્ટ્રીય મહોત્સવના પ્રારંભે બંને મંત્રીઓએ ભારત માતાના ચિત્ર સમક્ષ પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગીતનું ગાન કર્યું હતું. આ કાર્યક્રમમાં તેમના પરિવારના સભ્યો, સુરક્ષાકર્મીઓ અને કાર્યાલયના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમનામાં દેશભક્તિનો અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. રાષ્ટ્રધ્વજ વંદન બાદ પ્રસાર માધ્યમો સાથે વાત કરતા કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું કે પ્રજાસત્તાક દિવસ એ ભારતના બંધારણ અને લોકતાંત્રિક મૂલ્યોના સન્માનનો દિવસ છે. બીજી તરફ કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ દેશના વિકાસમાં માળખાકીય સુવિધાઓના મહત્વ પર ભાર મૂકતા રાષ્ટ્રને વધુ શક્તિશાળી અને આત્મનિર્ભર બનાવવાનો સંકલ્પ દોહરાવ્યો હતો. બંને નેતાઓએ સ્વતંત્રતા સેનાનીઓના બલિદાનને યાદ કરી નાગરિકોને રાષ્ટ્ર નિર્માણમાં સક્રિય ફાળો આપવા વિનંતી કરી હતી. આ શિષ્ટાચાર મુલાકાત દરમિયાન મંત્રીઓએ ઉપસ્થિત સૌ નાગરિકો અને સુરક્ષા જવાનોને પ્રજાસત્તાક પર્વની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી મીઠાઈ વહેંચી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશ વિકસિત ભારતના લક્ષ્ય તરફ ઝડપથી આગળ વધી રહ્યો છે, જેમાં દરેક નાગરિકોનો સહયોગ અનિવાર્ય છે. સત્તાવાર નિવાસસ્થાને આયોજિત આ સંક્ષિપ્ત છતાં ભવ્ય કાર્યક્રમને રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાનો પ્રબળ સંદેશ આપ્યો હતો.
सभी देशवासियों को गणतंत्र दिवस की बहुत बहुत शुभकामनाएं। ये आजादी का अमृतकाल है और भारत दुनिया का सबसे बड़ा लोकतंत्र, भारत लोकतंत्र की जननी भी है। जनता का जनता के लिए जनता के द्वारा, इस मूल मंत्र को आत्मसात कर प्रधानमंत्री श्रीमान नरेंद्र मोदी जी के नेतृत्व में एक वैभवशाली, गौरवशाली, संपन्न, समृद्ध, शक्तिशाली, आत्मनिर्भर और विकसित भारत का निर्माण हो रहा है। हम सब गणतंत्र दिवस के इस पवित्र अवसर पर संकल्प लें कि विकसित भारत, आत्म भारत, आत्मनिर्भर भारत के निर्माण के लिए हम अपनी तरफ से सर्वश्रेष्ठ योगदान देंगे, क्योंकि लोकतंत्र में लोक ही देश की प्रगति का सबसे बड़ा माध्यम है।